કેમ છો મારો મહીસાગર? તો તમને બધાને ખબર છે કે હું લુણાવાડા મહીસાગરથી અંબાજી પગપાળા જઈ રહ્યો છું અને આજે મારે થાય છે ત્રીજો દિવસ ને અમે ચાલવાનું ચાલુ કર્યું હતું લગભગ શામળાજીથી ને સવારમાં પાંચ વાગે અમે ભિલોડાથી ચાલવાનું ચાલુ કર્યું. ત્યાંથી લઈ ને અત્યાર સુધી ભિલોડાથી સત્તર કિલોમીટર અગાડી રહેવાસ, જ્યાં બડી હનુમાન એટલે કે સૌથી મોટા જે હનુમાન દાદાની મૂર્તિ છે ત્યાં ગાડી પહોંચવા કરું છું. ને સવાર સવારનો ટાઈમ છે એટલે હજુ તો ચા પીવાનું પણ બાકી છે. ઊંઘ પણ બહુ આવે છે, કારણ કે વરસાદે બહુ હેરાન કરી દીધો છે. ચાલવામાં પણ થોડી તકલીફ પડે છે. તો આજે આપણે ચાલવાનું છે મિનિમમ પાંત્રીસ કિલોમીટર જેવું ને ખેડબ્રહ્મા સુધી પહોંચવાનું છે. તમે જોઈ શકો છો, આ છે આપણા મોટા હનુમાનજી મહારાજ એ છે. આ એમનું મંદિર છે. આ બધા જ મોટા મોટા હનુમાન દાદા છે કે રેવાસથી એક કિલોમીટર ગાડી આવેલા છે. જય બજરંગબલી. એ બીજો વ્લોગ છે એ કાલે સવારમાં યુટ્યુબ પર અપલોડ થશે, તો વિડીયો પૂરો જોઈ લેજો. જય માતાજી.